હાલો જો સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો. નાસ્તામાં જો અત્યારે રોટલી અને ચા. હવે ખાયો કા નાસ્તો કરી લઈ. તો ભાઈ સવારના નવ વાગી ગયા છે અને હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ભાઈ નાસ્તો બાસ્તો થઈ ગયો અને નાસ્તો કરીને આ તો જો અત્યારમાં સવારના પોરમાં ફોન લઈને બેસી ગયા રીલ જોવા માટે. એને કહું કે સુવિચાર ગોતો, સુવિચાર આમ કંઈક બોલો, નાટ પાડી દે ડાયરેક્ટ.
ગોતાય આવડે.
નક્કી કર્યું હતું એને રોજ બોલવાનો સુવિચાર, તોય બોલતા ના નથી.
લોજ લોજ નહીં, રોજ.
રોજ જ બોલ્યો.
તું લોજ બોલ્યો. હા ભાઈ, પેલા
હો હાલો ગોતો, હાલો ગાયો ગા.
મોટી સૌથી મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ હવે સુરેન્દ્રનગરની.
મેં કીધું સુવિચાર બોલે તો એને કે કે કઈ જ દીધું હોય.
એમ ખબર જ છે એમને,
મેં કીધું તમારે ગોતી જ રાખવાનો. હવાના પોરમાં હે ને કે ભાઈ ગમે ત્યાં રાખો, તેમાં ગમે ત્યાં પૂછી તો પૂછે.
પોતાને ખબર જ છે અને સુવિચાર મોઢે આવડતો નથી તો કે મને કે સુવિચાર બોલ.
હા તો ગોતો આમ પ્રેક્ટિસ થોડાક દી ગોતીને કરશો એટલે પછી ઓટોમેટિક આવડવા માંડશે મોઢે. પણ નહીં, રીલ જ જોવી આખો દી. અને ઓલી જો આયા હવાના હમણાં બેઠી હતી, અત્યારે વહી ગઈ છે ડાયરેક્ટ કોલેજે તો નહીં પણ એક્ઝામ હાલે, એક્ઝામ દેવા વહી ગઈ. અને આ જો ગાડી હવે આવડી આ બંધ પડી ગઈ એટલે હવે એક્સેસ લઈ જાય. બાકી પેલા એક્ટિવા હતું, પછી એક્સેસ, પછી પાછી એક્ટિવામાં થઈ, હવે પાછું એક્સેસ લઈ જાય. ગાડી બંધ પડે ત્યાં જઈ. હાલો ભાઈ રાતના સાડા આઠ વાગી ગયા છે અને આ બાજુ અત્યારે ઓફિસેથી હવે ઘરે આવી ગયો. સવારે તો કંઈક સુવિચાર કીધો નહીં, અત્યારે કર્યો છે.
ફોન લાય તો હું જોઈએ.
હવે એ ફોનમાં જોહે પછી ગોતશે પછી કહે. અને આ બાજુ જો અત્યારે રસોઈ બનાવવા માંડી છે આવડિયા. અત્યારે જો અહીંયા ગપગોલા બને છે તો અડધા પડતા તો થઈ ગયા છે. તો ભાઈ હવે ડાયરેક્ટ ઘરે આવીને ડાયરેક્ટ જમવાનું હોય તો હમણાં જમવા બેસી જાય ડાયરેક્ટ. અને આ બાજુ દાદાએ જમી લીધું. જમી લીધું બાકી?
હા, જમી લીધું.
દાદાએ જમી લીધું. શું ખાધું? ગપગોલા કે બીજું કંઈ?
ગોળા.
ભાઈ વાહ,
ભાવે જ ને મને. હું મને ખાઈ બધું ભાવે. કારેલાનું શાક, રસોડાનું શાક, ભીંડાનું શાક, પછી ઓલા હરગવાનું શાક.
એવું અમને ન ભાવે. હે હરગવાનું ભાવે છે, બાકી બીજા એક બોયલા એ કઈ નો ભાવે.
હા,
અને આ બાજુ ગપગોલા તૈયાર છે તો ભાઈ હાલો ભાઈ બેસી જાય ડાયરેક્ટ જમવા.
બીજા એક નથી ભાવતા. રીસોડાનું શાક હાઈ ક્લાસ થાય.
અને મારા પપ્પા અત્યારે હે ને એ ગયા હે સોમનાથ વયા ગયા સવારના. સવારમાં ટૂંકમાં એને કાંઈ બે ત્રણ દીથી કહેતા હતા જવું છે, તો પછી મારા મમ્મીએ એમને પૂછ્યું, કોઈને નવરાઈ નહોતી, ન આવ્યા તો એકલા વયા ગયા. તો અત્યારે ગયા છે સોમનાથ. સવારમાં વહી ગયા હતા વેલી ટ્રેનમાં, અત્યારે હવે હાંજકના આવશે મોડેકથી.
ટ્રેનમાં છે અત્યારે તો.
હે ટ્રેનમાં હે આવ્યો તો ફોન?
ફોન બે વાર આવ્યો, બપોરે આવ્યો,
હમ હવે ટ્રેનમાં એમાં હું સોમનાથ તો ડાયરેક્ટ ટ્રેન નથી જતી હવે તો હમણાં થોડાક ટાઈમ થયા, કારણ કે ત્યાં બધું
બપોરે ત્રણ વાગે.
ડાયરેક્ટ ન થાય કઈ,
ઓલું ના નકર પેલા જાતી, પેલા હતી, અત્યારે હવે નથી જાતી, કારણ કે ત્યાં ઓલું સ્ટેશન ને રિપેરિંગ બધું કામ હાલે ને તો ડાયરેક્ટ વેરાવળ લગી જાય, ત્યાંથી પછી રિક્ષા કા બસમાં જેમ કઈ હોય એમ.
ત્યાંથી બદલવું પડે.
હમ હાલે હાલ થઈ ગયો જમવાનું તો લાય બેસી જાવ. તમા જમવાનું કે નહીં કે ઉપવાસ છે?
હાલો બે છે બધા હારે બે છે, થઈ ગયું છે.
કે કાલે તો કહેતા જ નથી ખાવાનું, હવે ઓછું ખાવાનું કરવાનું.
ગબ્બોલા કઈ નવીન વસ્તુ કરી તો ખાઈ.
નવી કારી ખાઈ એમ.
હા.
હવે કાલે એમ કહેતા હતા નથી ખાવાનું, હવે નવું કર્યું ને એટલે કે ખાવાનું હોય. હાલો જો ગબગોલા અને આયરે સોસ ખાઈ લઈ. ઓલીને તો કઈ ઓછા ભાવે તો એ કઈ ખાહે નહીં એટલા બધા. ખાવાની હે તારે? હે ઓય, તારે ખાવાના હે? ખાહે કે નથી ભાવતું? પરીક્ષા હે તો ખાવાનું ન હોય. રાતના સાડા નવ વાગી ગયા છે અને આ બાજુ જમીને હવે હું નવરો થઈ ગયો. અહીંયા જો આવડિયા અહીંયા કામ કરે બધું અને અહીંયા આ વાસણ વિચરે. ઓય અલાર્મ પડ્યો હે કઈ? હે અલાર્મ ક્યાં નથી?
નથી પણ લે અલાર્મ છે. હા, તારા હાથમાં, તારા હાથમાં હું છે?
ક્યાં હે?
હે, તારા હાથમાં હું તો છે તો ખરી, કહું ખરી, તારા હાથમાં જ છે.
શું હે કહું અલાર્મ પડ્યો હોય તો કે ન્યા હો એનથી નથી ઉડતી નીંદર એટલે અત્યારે ગયો તો લેવા, નો મળ્યો હતો પણ અવાજ હાવ ધીમો હતો, પછી નો લીધો. એમાં હું
ફોનમાં ભાઈ એમને અલાર્મ વાગતો હોય, કઈ ઉઠતો હોય.
એમાં શું થાય, ફોનમાં અલાર્મ મૂકું ને સવારમાં ટૂંકમાં હમણાં કેટલા દીથી વહેલો ઉઠવાનું ટ્રાય કરવું, ઉઠાતું નથી. સવારે સાડા છ સાત વાગી જાય ઉઠું ત્યાં સાત વાગે વહેલું ઉઠવું હોય ટૂંકમાં સાડા પાંચ છ પાંચ વાગે આજુબાજુમાં તો અલાર્મ વાગી રાખે, નીંદર જ ન ઉડે. હવે અત્યારે અત્યારે હવે ગયો તો અલાર્મ લેવા માટે, તો અલાર્મમાં શું કહેવાય હે, અને એમાં હું અલાર્મ લેવા ગયો હતો ને હું તો ભાઈ અલાર્મમાં એવું હતું કે ભાઈ એનો અવાજ હતો ને બહુ ધીમો હતો, એનાથી મોટામાં વધારે અવાજવાળો હતો ને અલાર્મ ટૂંકમાં આવે જ નહીં, ટીક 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 વાગી રાખે. એના કરતાં તો આ ભાઈ ક્યાં ફોનનો વધારે હોય, અને આ ફોનનો વધારે હોય તો એમાંય નથી ઉઠતી, તો એમાં ક્યાંથી ઉડે? એટલે ભાઈ અલાર્મ લેવાનું કેન્સલ રાખ્યું. હવે જોઈએ હવે કાલે ઉઠાઈએ કે નથી ઉઠાતું. રાતના દસ વાગવામાં પાંચ મિનિટની વાર છે અને આ બાજુ જો બે માં દીકરી અહીંયા નવી ચોલીને બધું આવ્યું હોય અને અત્યારે ફોટો પાડે છે. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.